બે હજાર ચોવીસના નવા સત્રથી ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. શિક્ષણ મંત્રીએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા કરી જાહેરાત. મહેસાણામાં પોલીસે બે ખનીજ ચોરોની કરી અટકાયત. મોબાઈલની ચકાસણી કરતા અધિકારીઓ ચોંક્યા. દેવભૂમિ દ્વારકા ખાતે મહારાસનું આયોજન. સાડત્રીસ હજારથી વધુ આહિરરાણીઓ જોડાશે આ રાસમાં. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રની ભૂમિ પર મહાન અર્જુનને ગીતાનો આપ્યો હતો ઉપદેશ. સમગ્ર માનવજાતને સાતસો શ્લોક દ્વારા કર્તવ્ય અને ધર્મનું જ્ઞાન પૂરું પાડ્યું હતું. ગુજરાતમાં ધોરણ દસ બારના વિદ્યાર્થીઓ નિઃશુલ્ક ડિજિટલ પ્રશ્ન બેંક મળશે. રાજ્યના કોઈપણ વિદ્યાર્થી કોડ સ્કેન કરીને સરળતાથી પ્રશ્ન મેળવી શકશે. મહિલા રેસલર સાક્ષી મલિકની નિવૃત્તિની જાહેરાત. મહિલા કુસ્તીબાજો સાથે થાય છે અત્યાચાર અને અન્યાય. એકસો ને તેતાલીસ સાંસદોને સસ્પેન્ડના નિર્ણય સામે વિરોધ પક્ષનું દિલ્હીમાં જંતર મંતર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાહુલે કહ્યું, હુમલાખોર સંસદમાં ઘૂસ્યા ત્યારે બીજેપીના સાંસદ ભાગી ગયા. ગણતંત્ર દિવસ પર મુખ્ય મહેમાન તરીકે એમ્યુનલ મેક્રોનને આમંત્રણ. ફ્રાન્સના પ્રમુખ આવશે તો બનશે રેકોર્ડ. ફિલ્મ સાલારે પહેલા જ દિવસે મચાવી ધૂમ, સો કરોડની ક્લબમાં કરી એન્ટ્રી. આનંદ પંડિતના જન્મદિવસે સલમાન અને અભિષેક એકબીજાને લાગ્યા ગલે, વીડિયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ.